દરેક દિવ્ય હરિભક્તોને જય શ્રી સ્વામી નારાયણ. આજની વાર્તા કે જેના દ્વારા આપણે જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે અને એક એવી સમજણ મેળવવાની છે કે જેનાથી આપણા જીવનની અંદર ક્યારેક આપણે એકલતા અનુભવીએ છીએ, ક્યારેક આપણે ભય કે ક્યારેક મુશ્કેલી કે ક્યારેક વિપરીત પરિસ્થિતિની અંદર આપણે ભયભીત થઈ જઈએ છીએ. તો પરંતુ આપણે સત્યને સમજતા નથી અને જાણવાનો પ્રયત્ન નથી કરતા કે ભગવાન હંમેશા આપણી સાથે જ હોય છે. તો આજે એવી સરસ મજાની એક વાર્તા દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ભગવાન આપણી સાથે જ છે. તો એક ગામની અંદર લક્ષ્મીચંદ શેઠ નામના એક ભગવાનના એક પરમ ભક્ત રહેતા હતા. એ નિત્ય એવી ભગવાનની નિત્ય પૂજા કરે, મંદિરે દર્શન કરવા માટે જાય અને નિયમ ધર્મયુક્ત પોતે જીવન જીવે. એકવાર એમણે મૂર્તિ સામે બેસીને ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ, આપ એવો કોઈ ચમત્કાર મને બતાવો કે મારો તમારા ઉપરનો વિશ્વાસને જે શ્રદ્ધા છે ને એ હજી પણ વધુ દ્રઢ થઈ જાય. તો આવી વિનંતી આ લક્ષ્મીચંદે શેઠે પોત ભગવાન પાસે કરે છે. બીજા જ દિવસે તેઓ નદી કિનારે ભગવાનનું એ નામ સ્મરણ કરતા કરતા ફરતા હોય છે. અચાનક એમને જોયું કે પોતે જ્યાં ચાલતા હતા ત્યાં રેતીમાં પગલાં એના બે તો બતાતા હતા, પણ બાજુની અંદર બે પગલાં બીજા પડતા હતા. હવે આમને તો આશ્ચર્ય થઈ ગયું કે હું તો એકલો ચાલું છું અને મારા બે પગલાં બરોબર છે, પણ આ બીજા બે પગલાં પડે છે એ નક્કી એ ભગવાનના જ છે. આ ચમત્કાર ભગવાને જ કર્યો છે. અને મેં જે ભગવાનને પ્રાર્થના કરેલી હતી કે તમે ભગવાન એવો કોઈ ચમત્કાર મને બતાવો, તો આ ચમત્કાર ભગવાને મને આપ્યો છે. એટલે હજી પણ વધુ વિશ્વાસ એ દ્રઢ થાય ને એ માટે ભગવાને મારા ઉપર કૃપા કરી છે. અને આવી જ રીતે દરરોજ પોતે વિચાર કરતા કરતા જાય, ભગવાનનું નામ સ્મરણ શરૂ જ તે. થોડા દિવસો થયા અને પરિસ્થિતિ થોડીક પલટાઈ ગઈ. હવે જે લક્ષ્મીચંદ શેઠ હતો પોતે ધનવાન હતો, સમૃદ્ધ હતો, પરંતુ કાંઈક શેઠને ધંધાની અંદર ખોટ ગઈ તો હાલત સાવ કફોડી થઈ ગઈ. અને કફોડી થઈ ગઈ એ તો વાત સાચી, પણ એના જે પત્ની હતા, બાળકો હતા, સગા સંબંધી હતા, એ બધા એને છોડીને વહી ગયા. કારણ કે લોકની અંદર પણ આપણે કહેવત છે ને કે નાણાં વગરનો નાથિયો નાણે નાથા લાલ. એટલે પૈસા હોય ને ત્યાં સુધી આપણને નાથાલાલ નાથાલાલ કરે, પરંતુ એક વખત પૈસા વહી જાય ને પછી આપણને નાથિયો નાથિયો કહીને કોઈ બોલાવતું પણ નથી. એમાં લોકની અંદર પણ આવું જ છે. તો આ શેઠ સાથે પણ આવી જ પરિસ્થિતિ ઊભી થઈ. હવે ભગવાન ઉપર એનો જે વિશ્વાસ હતો ને એ તો એને તોય તે એ છોડ્યો નહીં, કારણ કે એને ભગવાન ઉપર વિશ્વાસ એ હતો કે મેં જે ભગવાનની પ્રાર્થના કરી છે, હું જે નામ સ્મરણ કરું છું એ ભગવાન મારી સાથે જ છે. એટલે ભક્તિ એને ન છોડી, ભલે વિપરીત પરિસ્થિતિ એવી બધી આવી. એટલે આવા જ સમયે એ નદી કિનારે ફરવા માટે જાય છે.
અને ત્યારે એણે જોયું તો ખાલી માત્ર એના બે જ પગલાં પડતા એને જોયેલા. હવે એને પ્રશ્ન થયો કે ભગવાને પણ મારો સાથ છોડી દીધો, મારી પત્નીને સગાવાલા મારા પુત્રોએ તો સાથ છોડી દીધો, મારી કફોડી આવી હાલત થઈ તો, પરંતુ આ ભગવાને પણ સાથ છોડી દીધો અને મારા બે જ પગલાં અત્યારે બે પગલાં પડતા જ નથી, એટલે ભગવાન મારી સાથે નથી. આવો એને વિચાર સાથે પોતે નામ સ્મરણ સાથે સાથે છતાં પણ ચાલે છે. અને એને નક્કી થઈ ગયું કે ભલે ભગવાને સાથ છોડી દીધો, પરંતુ હું ભક્તિ મૂકીશ નહીં, હું ભગવાન પ્રત્યેનો જે મારો વિશ્વાસ છે ને હું અડગ રાખીશ. અને ખોટું એને ન લાગ્યું, એને આવો વિચાર આવ્યો પણ ખોટું ન લાગ્યું, એટલે ભક્તિ અને satsang એ તો નિયમિત રીતે એ કરતો જ ગયો. અને ભક્તિ અને સત્સંગના પુણ્ય પ્રતાપે પણ ફરી વખત એની જે સ્થિતિ હતી એ પહેલાં જેવી સુધરી ગઈ. એટલે પૈસા આવ્યા, ધન આવ્યું, એટલે તરત એની પત્ની અને પુત્રો અને સગાવાલા બધા તે શેઠ પાસે જેમ હતા એમ એવી રીતે આવતા ગયા. અને રાધેશ્યામ તો શેઠ આ બધી લીલાઓ જોઈને તો સમજી ગયો કે ભગવાને મારી સાથે આ એક પ્રકારની એક વિશ્વાસ મારો અડગ છે કે નથી એ માટે પરીક્ષા લીધી હોય એવું મને લાગે છે. એટલે ફરી એક વખત નદી કિનારે ફરવા માટે ગયા જાય છે પોતે એકલા. અને ત્યારે એણે પાછું આશ્ચર્ય સાથે જોયું કે જે દુઃખના સમયે બે પગલાં જ પોતાના પડતા હતા, તો હવે તો બે પગલાં જે પહેલાં જેમ સુખમાં હતા ને એવી જ રીતે બે પગલાં પડવા લાગ્યા. એટલે શેઠે ભગવાનને પ્રાર્થના કરી કે તમે મને આનો જવાબ આપો કે તમે સુખનો જ્યારે મારો સમય આવે છે ત્યારે તમે મારી સાથે હોવ છો અને આ બે પગલાં એ તમારા જ છે, અને જ્યારે હું દુઃખના સમયની અંદર હતો તો ત્યારે તમે હતા નહીં. અને ત્યારે ભગવાને નક્કી થઈ ગયું કે આને દ્વિધા તો દૂર કરવી જ પડશે. એટલે પોતે પ્રગટ થાય છે અને આ લક્ષ્મીચંદ શેઠને કહે છે કે હું સુખ અને દુઃખમાં છે ને બંને તારી સાથે જ હતો. દુઃખમાં તને જે બે પગલાં દેખાયા હતા ને એ તારા નહીં પણ મારા હતા, કારણ કે એ દુઃખના સમયની અંદર તે ભક્તિ અને satsang નહોતો છોડ્યો ને એટલે મેં તને તેડી લીધો હતો, એટલે તું સ્થિર રહી શક્યો. બાકી તો તું આત્મહત્યા કરી નાખેત કે કંઈક બીજું વ્યસનોમાં પડી ગયો હોત, એટલે હું એમાં અને સુખની અંદર તો હું તારી સાથે ચાલતો હતો એમ જો. અને પછી આ શેઠને બધું સમજાઈ જાય છે અને ભગવાનના ચરણોમાં પોતે નમી પડે છે. તો જો વાર્તા તો પૂરી થાય છે, પરંતુ ખરેખર ભગવાન ત્યાંની ભક્ત વત્સલ છે. શા માટે ભગવાન ભક્ત વત્સલ છે? કે ભક્તની જે જે પણ ઈચ્છાઓ છે એ દરેક ઈચ્છાઓ પૂરી કરે છે. જો એટલે જ તે આપણે અવતારોનું પણ હિન્દુ ધર્મની અંદર માન્યતાઓમાં આવે છે કે ભગવાન એ અવતાર ધરીને આવે છે શા માટે? એ ભક્તો સાથે ને રમવા માટે, જમવા માટે, સાથે એક પ્રકારના એક પ્રશ્નોના સમાધાન અર્થે અને ભક્તોના એ મનોરથો પૂર્ણ કરવા માટે આવે છે.
એટલે આપણા જીવનની કોઈ પણ પરિસ્થિતિ હોય, આ દરેક પરિસ્થિતિની અંદર એ ભગવાન આપણી સાથે જ હોય છે. એ સુખ હોય કે દુઃખ હોય, એ આપણે જય કયો કે પરાજય કયો, એ દરેક પરિસ્થિતિની અંદર એ ભગવાન આપણી સાથે જ હોય છે. જો આપણો આવો વિશ્વાસ હશે ને તો ખરેખર આપણા જીવનની અંદર એક પ્રકારની આપણી હિંમત આવશે. જો આ બધુંય દેખાય તેવું નથી ભગવાનનું તો કામ, પરંતુ આપણે જેટલા પણ માનીશું ને અને જેટલો પણ અનુભવ કરીશું અને અસ્મિતાથી અને ગર્વથી અને કેફથી કહેશું ને તો આપણે દરેક હૃદયની અંદર ભગવાન વસેલો જ છે. જીવ પ્રાણી માત્રની અંદર એ ભગવાન વસેલો છે, કણે કણની અંદર ભગવાન છે. તો આવા આપણને સિદ્ધાંતો, આવી શાસ્ત્રોની અંદર વાતો કહેવામાં આવી છે, એટલું જ નહીં પણ ખરેખર સાચું છે. તો ભગવાન આપણી સાથે જ છે. તો ભગવાનને વિશ્વાસ રાખીને દ્રઢ નિષ્ઠા અને પ્રીતિ સાથે આપણે satsang કરતા રહીએ, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.